હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા ચાર ને ચાર વાગે વરસાદ ફૂલ જોરથી જોરથી પડેલો હોય ને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જો એકદમ અત્યારે ફૂલ જોર જોરથી વરસાદ પડેલો, એકદમ કાળા કાળા હાવ એક આ બાકું હે ને અવકાશ એકદમ હાવ એકદમ કાળા કલરનું થઈ ગયું. એને kayrav ને મારા મોટા ભાઈ છે ને અહીંયા સામે ખેતરે જયેલા છે અને હું આપણે પાછળનું જે છે ને ભાગે અહીંયા પાણી જો જ્યાં ગેટ છે ને ગેટની બહાર મેં હે ને કાગળ નાખીને આવું કરેલું છે, ત્યાં પાણી ના પડે પગથિયા ઉપર એટલા માટે. તો ત્યાં ઊભો હોઉં અને આમ તાક એકદમ જોર અને આપણી હવે જ્વાર છે ને એકદમ બગડી જશે એમ કે આટલેથી ને હવે આમ પડી ગઈ હતી, પડી ગયેલી ખવડાવે એવી તો હતી, પણ હવે છે ને જો ચાર પાંચ દિવસની આગાહી એ ફૂલે ફૂલ જોરથી, તો હવે પડી જશે. અને જો અહીંયાથી નદીમાંથી હવે ગાયોની આવે ને હવે વરસાદની પણ સ્પીડ વધી ગઈ એકદમ જોરદાર જો. અને અહીંયા જો ગાયો જાય ને અહીંયા તને ફૂલે ફૂલ સ્પીડથી પાણી જાય એકદમ ઓકરો જો, ફૂલ પાણી એ જો આ ટ્રેક્ટર જાય એ પણ. અને હવે ચાર પાંચ દિવસની આગાહી ફૂલે ફૂલ છે, તો હવે આપણી જ્વાર છે ને બગડી જશે ઉપરથી. તો આ ભાગની તો બગડી જશે, સામેવાળા આટલા ભાગની આટલા ભાગની તો જો બહુ બગડી જશે. આ આ ભાગની તો તોય ખવડાવે એવી રહેશે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો મિત્રો, હવે વરસાદ થોડોક એવો ધીમો થયો છે અને આપણા બાથરૂમ ઉપરથી કંઈક પાણી આવે. આપણે જ્યારે પાણીની જરૂર હોય ને ત્યારે અમે અહીંયાથી એક ભૂંગળું લગાડી દઈએ, એટલે કે નળી લગાડી દઈએ, એટલે ડાયરેક્ટલી હોજમાં પાણી જાય, સ્ટોર થઈ જાય પાણી. અને વરસાદનું પાણી સ્ટોર કરવું બહુ જરૂરી છે. તો તમારે પણ કોઈને વરસાદનું પાણી સ્ટોર થયું હોય તો કરી નાખવું, કેમ કે આ વરસાદનું પાણી બહુ સારું પાણી હોય, નિરોગી પાણી કહેવાય એમ. અને પૂરો હોજ મેં તો ભરી લીધેલો છે. અને જો અહીં એવું કંઈક પાણી આવે છે આપણા માટે, મસ્ત મજાનું ચોખ્ખું એકદમ પ્યોર પાણી હોય, આનો તમારે એને પીવા માટે પણ ઉપયોગ કરી શકો એમ, સારું પાણી. અને આટલું આપણા વાસની અંદર પાણી ભરાઈ ગયું હવે જો. અને વરસાદે આજે ચાર વાગે સાડા ચાર વાગે એન્ટ્રી કરી છે, તો કેટલી કેટલી વાર રહીએ કેટલું વર્ષે એ ખબર નહીં. આગાહી એટલી બધી ઘણી બધી છે. આપણે છે ને આપણા ઓસરી ઉપરથી છે ને થોડોક વીડિયો શૂટિંગ કરી દઈએ. અને જો અમારે કેવું વાહની અંદર જે પાણી અલગ અલગથી ઓકરા આવે ને એટલે કેવું મસ્ત મજાનું વ્યૂ આવે, કંઈક આમ નાની નાની વાંકડી વાંકડી ઓકડીઓ છે જો, એક અહીંયાથી આવે ને એક અહીંયાથી આવે ને આમ કેવું નદી જેવું વ્યૂ લાગે એકદમ. તો તમારે કેવું વરસાદ એ જરાક કોમેન્ટ કરી દેજો. કોણ ક્યાંથી જુઓ છો આ વીડિયો એ પણ કોમેન્ટ કરી દેજો, કયા ગામથી, કયા તાલુકા, કયા શહેરથી, એટલે મને ખબર પડે કે અમારો વીડિયો ક્યાં ક્યાં પહોંચ્યો એમ.
તો હેલો મિત્રો, આપણા વાહની અંદર છે ને પાણી જો ફૂલે ફૂલ પાણી ભરાઈ ગયું જો. અને આ બાજુ આપણે જે ખાર કરેલો હતો ને એમાં પાછળ અમે છે ને કપચી નાખીએ એટલે આપણો વાહ થોડોક પાણીથી ફૂલ ભરાઈ ગયો જો. પાછળ કપચી નાખીએ ને એટલે અહીંયાથી પાણી છે ને બહુ નીકળી ના નાખે, એટલા માટે જો જોર દ્વારા એકદમ ભરાઈ ગયું. થોડી વાર રહીને આવી જશે. અને આપણે ભેંસને તો બદલાવીને એવું નાખે, સાર નાખી દીધી હતી, પણ હવે જો વરસાદ રહી જાય તો તો બરાબર, નક્કી દુવા ટાઈમ હવે થઈ રહ્યો છે, પાછો દુવા ટાઈમ થઈ રહ્યો છે એમ પાંચ વાગે દુવાની હોય અમારે. તો હું છે ને ભેંસ વેલેરી દોઈ નાખું, કેમ કે નાના નાના પાડા છે ને એટલે આખો દિવસ ભૂખા રહી જાય, એટલે એને સવારમાં છ વાગે દુવાની અને સાંજે પાંચ વાગે દુવાની, આવી રીતનું અમારું દુવાવાળું હોય. આમાં આપણી કાબર ગાય અહીં કંઈક ઊભી છે અને આ કંઈક આવું કીચડ કીચડ કરીને ઊભા છે, અને પડી પાડીને ભેંસ બે અહીંયા ઊભા છે. અને આપણા ચોરાની અંદર જો પાણી જાય છે એટલે ફર્યું તો ઘણી આવ્યો, અમે બધે સાફ કરી લીધું. અને જો જ્વાર આપણી વાઢતા વાઢતા આમ આટલે બધે પહોંચી ગયા, પણ હવે આપણી જ્વાર વાઢે એવી રહેશે નહીં ને એવું લાગે. એને આપણો ગવાર છે ને ગવાર, એ તમે જોઈ લો કેટલો મોટો થઈ ગયો. અને આ ઝાડનું કંઈક વ્યૂ આવે મસ્ત મજાનું એમ. હું હે ને હજુ વરસાદ તો ચાલુ જ છે, પણ છત્રી લઈ અને આપણા પાછળનો જે વાડીવાળો ભાગીએ ને ત્યાં આવી ગયો, કેમ કે આપણે જોઈ લઈએ. અને હવે હે ને આપણે ગેટની બહાર જાય છે. જો અમારે ઈટને પલાળવાની હતી ને તો ઈટું ને બધું પલળી ગયું. હવે રસોડાનું કામ લેવાનું છે, અધૂરું પડ્યું છે. જો આપણે સાર તો વહેલી આજ તો સવાર સવારમાં હે ને લઈ જ લીધી હતી, કેમ કે પછી હે ને બપોરના તડકો બહુ હોય, ગરમી વધારે હોય, એના કારણે પછી આપણે વહેલી જ સાર તો લઈ લઈએ. અને હે ને મારે મોબાઈલ પર થોડીક છત્રી રાખવી પડે, કેમ કે આપણો મોબાઈલ હજુ વોટરપ્રૂફ નથી. આપણે તમે બધા મને વિડીયોમાં સપોર્ટ કરી દો એટલે હું વોટરપ્રૂફ મોબાઈલ લઈ લઈશ, બરાબર? જલ્દી જલ્દી. હવે હે ને થોડીક તમારા સપોર્ટની જરૂર છે, એટલે જલ્દી એ મારો મોબાઈલ છે ને વોટરપ્રૂફ આવી જાય. જો તમને કંઈક નદી બતાવી દઉં, જો આપણા ગેટની બહાર નદી જાય છે, મસ્ત મજાનું એવું પાણી જાય છે. જો કેટલું પાણી જાય જો, અને અહીંયા પાણી જાય મસ્ત મજાનું કંઈક એવું સરસ મજાનું વ્યૂ આવે. વરસાદ વરસીને થોડો થોડો ધીમો થઈ ગયો છે, પણ કંઈક મજા આવે વરસાદની અંદર ફરવાની ને એવી બધી મજા આવી જાય. જો તો અહીંયા તો અત્યારે તો કોઈ નથી. ચલો આપણે થોડોક આગળ જતા જતા આપણા પ્લોટની અંદર એક નજર કરી લઈએ. આજે મારા કાકા એમને કડિયા હતા અને અમારે કાલે માટી કામ ને એ બધું થઈ ગયું છે. માટી કામ ને એ બધું કાલે થઈ ગયું. અને જો અહીંયા પાણી ભરાઈ ગયું, નવો રોડ બન્યો ને એટલે અહીંયા પાણી ભરાઈ ગયું. અને જો મારે કાકા એમના છોકરિયા હજુ તો ચાલુ જ છે. કેવી મજા આવી છે, કેવી મજા આવી છે નાવાની. આ જો કા કોઈ મારા કાકાની તો કોઈ નહીં, પણ કડિયા કડિયા ચાલુ છે બધા, એ કડિયા છે હજુ. અને આપણું માટીકામનું છે ને કાલે કરી નાખેલું હતું, એટલે આપણે કંઈક એની પણ મજા આવી ગઈ. જો આપણે માટીકામ આવી રીતનું થઈ ગયું છે મકાનની અંદર. અને જો સામે બે ગૌ માતા આવે. કડિયાને હે ને કડિયા મારા સબસ્ક્રાઈબર બની ગયા હે, એટલે એમને પણ મજા આવી ગઈ. એટલે આપણે થોડીક વાર એમના પાસે જઈ આવી. અને આપણું ઉપરનું કામ જો આપણે માટી કામ કાલે થઈ ગયું હતું, તો આજે મસ્ત મજાનું કાંઈક આવું પાણી સંટાઈ ગયું અને સારું થઈ ગયું. અહીંયા ઓકરા પડી ગયા. અને કેમ કામ બંધ હે, ચાલુ કરી રાખો.
બારિશ આઈ બારિશ.
<laughs> બારિશ આ ગઈ તો હવે ઘરે, હવે ઘરે
ઘરે જઈને કેમ સારું છે?
હે નદીએ નાતા જવું હોય. જો એકને એકને તો કપડા નહીં પલાળો ને એટલે ટ્રેક્ટરમાં હંતાઈને બેઠા. જો આટલું કામ, આટલું કામ ચાલુ છે. ને આવું કંઈક વ્યૂ આવે. જો
ઉતર ને હેઠું ઉતર ને.
હેઠળ ઉતરે પણ આમાં આમ ઉપરનું વ્યૂ સારું આવે ને એમ ઉપરથી.
અત્યારે પાછો સ્લો સારો આવતો નહીં
હમ જો મસ્ત એકદમ ક્લિયરિટી મસ્ત આવે. જો હમ
આવતો ખરો આ બધું હેઠું ઉતર.
આપણું માટી કામ વાળું સારું થઈ ગયું એમ.
હેલો ગાઈસ,
એટલે બોલ બોલો શું બોલે? હેલો ગાઈસ, હિન્દી વ્લોગમાં
દવા કદમ ચાલુ આમ જો પેલી
એ તો ચાલુ થઈ જાય.
મચ્છર કઈ મચ્છર બાકી છે ને
હજુ તો માલ બાકી છે આટલો. તો આને કેટલા થર લેવાના? બે જ? એક કડિયા છુપાઈને બેઠા અહીં કે ટ્રેક્ટરની અંદર. તો આવું કંઈક વ્યૂ છે. વરસાદનો માહોલ મસ્ત સરસ મજાનો છે. અને આપણે પાણીનું ની બધું છાંટવું ના પડે. જો પાણી છાંટવું ના પડે, અમારે કડિયા પલરે છે પણ પાણી છાંટવું ના પડે.
અમે પલળીએ છીએ.
અને આપણે માટીકામનું છે ને એકદમ મજા આવી ગઈ. અમારે સારું થઈ ગયું નહીં. હમ માટીકામ વાળું.
માટી કામે માટી પાણી નહીં જવાનું.
હા જો કંઈક સરસ મજાનું વ્યૂ ને આપણા ગામનો ટાવર દેખાય અહીંયાથી. અને આપણા જૂના મકાન, જૂના ઘર છે અમારા અહીંયા લીમડો રહ્યો ને ત્યાં.
આવું કંઈક વ્યૂ છે અમારે. બ્લોગની અંદર નહીં આવું ને તો પેલો ટ્રેક્ટરમાં છુપાઈને બેઠો હતો ને હવે હે ને એને સલાખો ઓઢી લીધો. જો.